Hello, નમસ્કાર મિત્રો. તો આજે આપણો લેક્ચર નંબર 9 છે ગણિતનો. ગયા લેક્ચરથી આપણે નવું ચેપ્ટર શરૂ કર્યું હતું, ટ્રેન આધારિત પ્રશ્નો. તો આજે તેનો પાર્ટ નંબર 2 છે. ગયા લેક્ચરમાં આપણે પ્રથમ લેક્ચરમાં બધા કોન્સેપ્ટ ક્લિયર કરી ગયા હતા. તો હવે આ લેક્ચરમાં માત્ર આપણે પ્રશ્નો સોલ્વ કરીશું. જો તે લેક્ચર ન જોયો તો જરૂર જોઈ લેજો. તો હવે આ લેક્ચરમાં આપણે કોન્સેપ્ટ નહીં જોઈએ, વધારે પ્રશ્નો ઉપર ફોકસ કરીશું, જેથી ખબર પડે આપણને એક્ઝામમાં કઈ રીતના પ્રશ્નો પૂછાઈ શકે છે. અને તો ચાલો જોઈએ પહેલો પ્રશ્ન. એક ટ્રેન 144 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે, તો તેની ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં કેટલી હોય છે? તો સૌપ્રથમ જોઈએ તો 144 કિલોમીટર પ્રતિ કલાક આપેલું છે. કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે 5ના છેદમાં 18 કરવું પડશે. એટલે 18 અઠ્ઠા 144 થશે, એટલે 8 પંચા 40 થશે. 40 મીટર પ્રતિ સેકન્ડ જવાબ આવશે પહેલા પ્રશ્નનો. આ કોન્સેપ્ટ આપણે પહેલા લેક્ચરમાં જોઈ ગયા હતા. કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે 5ના છેદમાં 18 કરવાનું. મીટર પ્રતિ સેકન્ડની ઝડપે ગતિ કરે છે, તો તેની ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં શોધો. આમાં આપણને મીટર પ્રતિ સેકન્ડમાં ઝડપ આપેલી છે અને આપણે કિલોમીટરમાં ફેરવવાની છે. તો જોઈએ, 25 મીટર પ્રતિ સેકન્ડ આપેલી છે ઝડપ આપણને ટ્રેનની. હવે આપણે મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં જઈશું તો ઉલટું કરવાનું. ઉપર આપણે 5ના છેદમાં 18 કર્યા હતા, હવે 18ના છેદમાં 5 કરવા પડશે. અહીં પચો પચો 25 થશે, પંજુ પંજુ 25, એટલે 18 પંચા 90, 90 કિલોમીટર પ્રતિ કલાક આવશે ઝડપ કલાકમાં કરીએ તો. ત્યારબાદ જોઈએ ત્રીજો પ્રશ્ન. 100 મીટર લાંબી ટ્રેન 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એક પ્લેટફોર્મ પર ઊભેલા વ્યક્તિને કેટલા સેકન્ડમાં પસાર કરશે? તો આપણે કાલનો કેસ નંબર 3 જોયો તો એ કેસ નંબર 3 લાગશે આમાં, કારણ કે જ્યારે પણ ટ્રેન કોઈ વસ્તુ, ઊભેલા વ્યક્તિ કે વૃક્ષને પસાર કરે ત્યારે આપણે ટ્રેનની લંબાઈ છેદમાં ટ્રેનની ઝડપ કરતા હતા, એટલે આ સૂત્રનો ઉપયોગ કરતા હતા. કાલનો કેસ નંબર 3 નંબર લાગશે. અહીંયા 100ના છેદમાં 30 આપેલું છે. અહીં જો ઉડાડશું તો ભાગ નહીં ચાલે. આપણને કિલોમીટર પ્રતિ અવરમાં ઝડપ આપેલી છે, તો આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવીશું તો 5ના છેદમાં 18 થશે. આ 18 એ ઉપર વયા જશે 100ના ગુણકમાં, એટલે 100 ગુણ્યા 18, 30 ગુણ્યા 5, તો અહીં થશે 30 ગુણ્યા 5, અહીં 6 પંચા 30 કરીએ તો 6 તેરી 18, 25, પચો પચો 25 થશે, 25 ચોક 100 થશે, એટલે સમય આવશે 12 સેકન્ડનો સમય લાગશે. જો ફરીથી જોઈએ આપણે શું કર્યું. 100 મીટર લાંબી ટ્રેન 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પ્લેટફોર્મ પર ઊભેલા વ્યક્તિને કેટલા સેકન્ડમાં પસાર કરશે? ઊભેલો વ્યક્તિ છે માટે આપણે ટ્રેનની લંબાઈ ગુણ્યા ટ્રેનની ઝડપ કરીશું. ઝડપને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે 5ના છેદમાં 18 કર્યા, 18 ઉપર ગયા એટલે 100 ગુણ્યા 18, 30 ગુણ્યા 5 કર્યું તો 12 સેકન્ડ જવાબ આવશે. ત્યારબાદ જોઈએ ચોથો પ્રશ્ન. 150 કિલોમીટર લાંબી ટ્રેન 54 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે, તો પાટાની બાજુમાં ઊભેલા વ્યક્તિને આ ટ્રેન કેટલા સમયમાં પસાર કરશે? આપણે જોઈએ એ મુજબનો પ્રશ્ન છે. 150 મીટર લાંબી ટ્રેન છે, 150 મીટર લાંબી ટ્રેન છે. હવે 54 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે, તો અહીં 54 કરીશું. હવે આપણે કલાકમાં જ આપેલી છે ઝડપ, તો આપણે સેકન્ડ મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે અહીં 5 કરીશું, છેદમાં 18 કરીશું. 18 જાય અહીં ઉપર વહી આવશે એટલે 150 ગુણ્યા અહીં 3 કરી નાખશું તો 18 તેરી 54 થશે એટલે 15, એટલે 10 જવાબ આવશે આમાં, 10 સેકન્ડ. અહીં પૂછ્યું હતું 150 મીટર લાંબી ટ્રેન હોય, જો 54 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય તો એક સામે વ્યક્તિ ઊભો હોય તેને કેટલા સેકન્ડમાં પસાર કરે? તો આપણને કલાકમાં ઝડપ આપેલી હતી અને આપણે સેકન્ડમાં ફેરવી નાખી તો 5ના છેદમાં 18 કરવા પડે. ત્યારબાદ જોઈએ 171 મીટર લાંબી ટ્રેન 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે 229 મીટર લાંબા પુલને કેટલા સમયમાં પસાર કરશે? તો આપણે જોઈએ આ તો કેસ નંબર 3 છે. કાલે જોઈ ગયા એ મુજબ જો કેસ નંબર 3માં આપણે કયું સૂત્ર મેળવતા હતા? અહીં પ્લેટફોર્મની લંબાઈ પણ આપેલી છે, એટલે આ બંનેનો સરવાળો થશે, ટ્રેનની લંબાઈ પ્લસ પ્લેટફોર્મની લંબાઈ. 171 મીટર પ્લસ 229 આપેલા છે. સ્ટેશનની લંબાઈ 229 મીટર છે, એટલે ટ્રેન જાય છે 45ની ઝડપે, ત્યારબાદ આપણને કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી છે, આપણે મીટર પહેલાં ફેરવી નાખશું તો 5ના છેદમાં 18 થશે મીટર પ્રતિ સેકન્ડમાં. ત્યારબાદ બંનેનો સરવાળો કરીએ તો કેટલો આવશે? 200, 300, 400 આવશે. 400 18, આ 18 જેવી ઉપર વહી જશે. 45 ગુણ્યા 5 કરશે, આ 9 દુ 18 થઈ જશે. હવે 25 ગુણ્યા 400 કરશું, 25 ભાગ્યા 400 કરીએ તો કેટલો જવાબ આવે જોઈએ? 15 અહીંયા આવશે. 15 ગુણ્યા 2 એટલે 30 જવાબ આવશે. 30 સેકન્ડનો સમય લાગશે. ફરી એક વખત જોઈએ, આપણે આમાં કેસ નંબર 3 લાગુ પડે છે કાલના લેક્ચરમાં, જેમાં આપણે 5 કેસ જોયા હતા. જો અહીં ટ્રેનની લંબાઈ આપેલી છે અને પ્લેટફોર્મની લંબાઈ આપેલી છે, બેનો સરવાળો કરવાનો અને છેદમાં ઝડપ કરવાની, ટ્રેનની ઝડપ કરવાની, તો આ જવાબ મળશે. અને કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલું હતું તેને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવ્યું તો 5ના છેદમાં 18, તો આપણો જવાબ થશે 30. ફરી વખત જોઈએ તો પાંચમો પ્રશ્ન ફરી વખત એક વખત જોઈ લઈએ. 171ના છેદમાં પ્લસ 45 કિલોમીટર 229 મીટર લાંબા પ્લેટફોર્મને પસાર કરે તો બંનેનો સરવાળો કર્યો, છેદમાં 45 મૂક્યા સ્પીડ મૂકી અને 5ના છેદમાં 18 કર્યા. આ બંનેનો સરવાળો થશે 400, આ 200 ને 300 અને આ બાકીના વધે 400. 18 એ ઉપર વહી જશે અને 45 ગુણ્યા 5 વધ્યા. હવે અહીંયા 9 પંચા 45 કર્યા, 5 9 દુ 18 કરી નાખ્યા, ઉપર 2 વાગ્યા, એ 25 વધ્યા અને ઉપર 400. 25 ગુણ્યા 400 કરીશું તો જવાબ આવશે આપણે 150 કરીશું એટલે 25 સંગ થશે. અહીંયા થોડુંક કરેક્શન કરીશું એટલે અહીં 16 જવાબ આવશે. 16 દુ 32 થશે એટલે 32 સેકન્ડનો સમય લાગશે. ત્યારબાદ જોઈએ હવે આગળનો પ્રશ્ન. હવે આગળનો પ્રશ્ન જોઈએ. એક 120 મીટર લાંબી રેલગાડી છે, એક લાકડાના પોલને 9 સેકન્ડમાં ઓળંગી લે છે, તો આ રેલગાડીની ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં કેટલી છે? અહીં 9 સેકન્ડ આપેલું છે એટલે આપણે સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવાની થશે ઝડપને. એટલે સૌપ્રથમ જોઈએ તો આ સૂત્રનું હતું આપણે ટી બરાબર આ સૂત્રનો ઉપયોગ કરતા ટ્રેનની લંબાઈ છેદમાં ટ્રેનની ઝડપ. ત્યારબાદ જોઈએ અહીં આપેલું છે 120 મીટર લાંબી છે અને 9 સેકન્ડમાં પસાર કરે છે. મીટર પ્રતિ સેકન્ડમાંથી ઓલામાં ફેરવીએ તો 18ના છેદમાં 5 થશે, એટલે 120 ગુણ્યા આ 5 રાઈ ઉપર બી આવશે, 9 ગુણ્યા 18.
ત્યારબાદ જોઈએ 120 મીટર લાંબી 9 સેકન્ડમાં પસાર કરે તો રેલગાડીની ઝડપ આપણને પૂછ્યું છે કેટલા કિલોમીટર પ્રતિ કલાક હશે. અહીંયા આ રીતના થશે 120 ગુણ્યા 9 છેદમાં 18ના છેદમાં 5 થશે. 9 દુ 18 થશે, 24 પંચા 120 એટલે 24 દુ 48, 48 કિલોમીટર પ્રતિ કલાકનો સમય લાગશે. ફરી વખત જોઈએ તો અહીં આપેલું છે 120 મીટર લાંબી ટ્રેન છે અને 9 સેકન્ડ લાગે એટલે 120ના છેદમાં 9 કર્યા. હવે તેને આ મીટર પ્રતિ સેકન્ડમાં આપેલું છે આ ઝડપ, તો તેને આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવ્યો તો 18ના છેદમાં 5 કર્યા, માટે આ 5 24 પંચા 120 થશે અને 9 દુ 18 એટલે 24 ગુણ્યા 2 કરતાં 48 જવાબ આવશે. ત્યારબાદ 30 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે એક ટ્રેન 600 મીટર લાંબા પ્લેટફોર્મને 30 સેકન્ડમાં ઓળંગે છે તો ટ્રેનની લંબાઈ કેટલી હશે? એટલે આપણને સમય આપી દીધો છે 30 સેકન્ડ, ટી બરાબર આપેલું છે. હવે 600 મીટર લાંબુ પ્લેટફોર્મ છે, અહીં આપણે ટ્રેનની લંબાઈને નામ આપી L1 અને 600 મીટર લાંબુ આપણને પ્લેટફોર્મ આપી દીધેલું, તો અહીં 600 કરી નાખશું. છેદમાં 30 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે જાય છે એટલે અહીં 30 કરી નાખશું. આ બે સેકન્ડમાં જ આપેલું છે એટલે માટે આપણે એને નહીં ફેરવવું પડે. હવે સેમ એકમ છે માટે હવે આ 30નો આની સાથે મલ્ટીપ્લાય કરી નાખશું, 30 તરી 900 થશે. ત્યારબાદ જોઈએ, ત્યારબાદ આને L1ને કરતા બનાવીએ તો આ 900 માઇનસ 600 કરીશું તો L1 બરાબર 300 મીટર લાંબી ટ્રેન હશે. પહેલા પ્રશ્નમાં એવું પૂછતા હતા કે ટ્રેનની લંબાઈ આપી દીધી હોય અને ઝડપ આપી લીધી હોય તો કેટલા સમયમાં પસાર કરશે એ પૂછતા, પણ આપણને ટ્રેનની ઝડપ પણ આપી દીધેલી હતી અને પ્લેટફોર્મની લંબાઈ આપેલી હતી. એના ઉપરથી આપણે ટ્રેનની લંબાઈ શોધવાની હતી, તે માટે આપણે સમય અહીંયા મૂક્યો. ત્યારબાદ રેલગાડીની લંબાઈ અને પ્લસ પ્લેટફોર્મની લંબાઈ છેદમાં ઝડપ કરી હતી. ત્યારબાદ આઠમો પ્રશ્ન જોઈએ. 650 મીટર લાંબી ટ્રેન 72 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે તો તેને 750 મીટર લાંબુ પ્લેટફોર્મ ઓળંગતા કેટલો સમય લાગશે? આપણે જોઈ ગયા હતા સમય બરાબર પહેલાં ટ્રેનની લંબાઈ કરીશું, ત્યારબાદ પ્લેટફોર્મની લંબાઈને નામ આપશું L2, છેદમાં ઝડપ, ખાલી ટ્રેનની જ હોય છે એટલે સ્પીડ 1. આ સૂત્રમાં કિંમત મૂકીએ તો અહીંયા આપેલું છે 750 મીટર.
ત્યારબાદ 750 મીટર આપણને પ્લેટફોર્મની ઝડપ આપેલી, લંબાઈ આપેલી છે. 72 આપણને ઝડપ આપેલી છે. ત્યારબાદ આને આપણે કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવું પડશે, કારણ કે કલાકમાં આપેલી છે ઝડપ. તો 5ના છેદમાં 18 કરવા પડશે. તો આ બંનેનો સરવાળો થશે 1400 થશે. ઉપલાનો સરવાળો 1400 છેદમાં 72, 18 ચોક 72 કરી નાખશું તો અહીં 20 જવાબ આવશે, તો 70 આવશે. 70 સેકન્ડનો સમય લાગશે ટ્રેનને પ્લેટફોર્મને પસાર કરતા 70 સેકન્ડનો સમય લાગશે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 9. એક ટ્રેનની લંબાઈ 500 મીટર છે. 4 કિલોમીટર લાંબા બોગદામાંથી 9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પસાર કરે તો ટ્રેનને આ બોગદામાંથી એક છેડેથી બીજા છેડે દાખલ થઈ જાય તો સંપૂર્ણ બહાર નીકળતા તેને કેટલો સમય લાગશે? ઉપલો પ્રશ્ન હતો એ મુજબનો છે. અહીં આપણે સૌપ્રથમ લખશું ટ્રેનની 500 મીટરની લંબાઈ આપેલી છે. અહીં 4 કિલોમીટર આપેલી છે બોગદાની લંબાઈ, તો એને મીટરમાં ફેરવવા માટે 4 ગુણ્યા 1000 કરવા પડશે, એટલે 4000 મીટર થશે, પ્લસ 4000 કરશું. અને આપણને ઝડપ આપેલી છે 90 કિલોમીટર પ્રતિ કલાક, તો એને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે 5ના છેદમાં 18 કરીશું, જે બધા પ્રશ્નમાં કરીએ છીએ. અહીં ઉપરથી છે 45 ગુણ્યા 18 ઉપર જશે, છેદમાં 90 ગુણ્યા 5 કરીશું. અહીં 18 પંચા 90 થશે. હવે 25 5 9 45 થશે, 900 અને ઉપર વચ્ચે હવે 900ના છેદમાં 5 વધ્યા, 900 ભાગ્યા 5 કરી નાખીએ, 8 પંચા 40, 0 વધ્યો તો 180 જવાબ આવશે. 180 સેકન્ડનો જવાબ લાગશે, એટલે 180 સેકન્ડ લાગશે પસાર થતા. જેમ પૂછવું હોય મિનિટ આપેલી હોય તો 180 ભાગ્યા 30 60 કરી નાખશું તો 3 મિનિટનો સમય લાગે, 3 મિનિટ અને 180 સેકન્ડનો સમય લાગે. જે પૂછ્યું હોય તે મુજબ ગોતી લેવાનું. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. ત્યારબાદ જોઈએ એક ટ્રેન સૌરાષ્ટ્ર ભાવનગરથી રાજકોટ જાય છે 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તથા રાજકોટથી દ્વારકા 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય તો સરેરાશ ઝડપ શોધો. અહીં અંતર સમાન હોય ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરતા હતા. અહીં બે સમાન અંતર આવે છે માટે આ સૂત્રનો ઉપયોગ કરીશું. 90 ગુણ્યા 60 છેદમાં 2 કરીશું, છેદમાં 150 થશે.
અહીં ત્રણ પંચા, અહીં ત્રણ વડે ભાગશું તો ઉપર 30 વચ્ચે 5 6 30 થશે, તો 6 અને 12 વધે ઉપર, એટલે 6 ગુણ્યા 12 કરશું તો 6 ગુણ્યા 2 કરશું તો 12 જવાબ આવશે. 12, તો આપણે જવાબ થશે 12. ફરી વખત જોઈએ તો એક વખત જોઈ લઈએ. 2 ગુણ્યા એક્સ ગુણ્યા વાય છેદમાં એક્સ પ્લસ વાય કરીએ. અહીં આપણને આપેલું છે 90 કિલોમીટર પ્રતિ કલાક, અહીં આપણને આપેલું છે 60. ત્યારબાદ જોઈએ અહીં આપેલા છે 60 ને બેનો સરવાળો કરવાનો છે એક્સ પ્લસ વાયનો, એટલે 150. આ મીંડું આ મીંડું કટ, 15 75 15 6 90 66 36 36 દુ 72 થશે. 72 આવશે જવાબ. 72 કિલોમીટર પ્રતિ કલાકની સરેરાશ ઝડપ થશે. તો આનો આન્સર થશે 72. ફરી વખત આપણે જ્યારે અંતર સમાન હોય ત્યારે જોયું હતું સરેરાશ ઝડપ શોધવા માટે બે સૂત્ર હતા. એક હતું આ હતું, એક હતું કુલ અંતરના છેદમાં કુલ સમય. આ બંને જ સૂત્રનો ઉપયોગ કરતા હતા. તે મુજબ આ સૂત્રનો ઉપયોગ કર્યો, બે ઝડપ આપેલી હતી. તો માટે હવે આપણે આ 10 ક્વેશ્ચન જોયા. અહીં આપણે લેક્ચરને પૂર્ણ કરીશું. તો આ બે બાકીના ક્વેશ્ચન આગળના લેક્ચરમાં જોઈશું. તો જય હિન્દ.